ગુજરાત સરકારના એકમ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના માર્ગદર્શન હેઠળ એચઆઈકેએલ કંપનીના સૌજન્યથી સ્ટીલની બોટલ મળેલી છે. તેથી ગુજરાત અંબુજા એક્સપોર્ટ લિમિટેડ તથા એચઆઈકેએલ કંપનીના સૌજન્ય તરફથી અંબાજી પદયાત્રા બે હજાર ચોવીસ માટે પ્લાસ્ટિકની ખાલી બોટલ ક્રશ કરો અને સામે સ્ટીલની બોટલ મેળવો તે માધ્યમ વર્લ્ડ રિએટ મોસ કંપનીના આરવીએમ મશીન, જેની અંદર બોટલ ક્રશ કર્યા બાદ મેળવાતા પ્લાસ્ટિકમાંથી જેકેટ ટાઈપ ક્રેપ તથા ટી શર્ટ બનાવવાના રિસાયકલિંગ કાર્યો થઈ શકે તેવું ઉત્તમ કાર્ય પ્રદૂષણ અટકાવવાની સાથે લોકોમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાની અને સ્ટીલની બોટલ વાપરવાની જાગૃતિ કેળવાય તે માટે પ્રયત્ન થઈ રહ્યો છે. જેમાં બોટલો એકત્ર કરવા તથા તેને ક્રશ કરવા માટે જરૂરી સ્વયંસેવકો પણ ઉદ્ગમ ફાઉન્ડેશન દ્વારા સેવાના સૌજન્ય રૂપે ફાળવવામાં આવ્યા છે. જે અંતર્ગત દલપુર અને ખેરોજ ખાતે સ્ટોલ કરવામાં આવ્યા છે, જેમાં પહેલા જ દિવસે આશરે સાત હજાર એકસો પ્લાસ્ટિકની બોટલ ક્રશ કરવામાં આવી અને તેરસો સ્ટીલ બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું.